હલો.
સાહેબ, ફ્રી થઈ ગયા?
હા, કોણ બોલો મોટા ભાઈ?
યોગેશભાઈ બોલું છું સાવરકુંડલાથી, પંડ્યા.
હા બોલો યોગેશભાઈ.
યોગેશભાઈ પંડ્યા, બ્રાહ્મણ.
હા બોલો ને યોગેશભાઈ.
હવે આપણે એક અરજી આપેલી હતી સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં.
હા,
મારો છોકરો અને મારા ઘરના 1.5 મહિના ત્યાં ગાયબ છે.
એટલે મિસિંગ છે?
એની મિસિંગ ફરિયાદ આપેલી છે આપણે.
હા
પછી ત્યાં સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાં આપણે ધ્યાન દીધું નહીં. પછી મેં એસપી સાહેબને આપ્યું,
હા હા.
પણ હજી સુધીમાં કોઈ જવાબ આવ્યો નથી. એ કે અમે તપાસ કરવી છે, આપણે કેવી ને એટલે.
સાંભળો, હવે મારી વાત સાંભળો. ક્યારે મિસિંગ છે ટૂંકમાં?
નવમું છોકરો
ક્યારે બેન ને છોકરો ક્યારે ખોવાણા?
1 મહિનો ને 5 દિવસ જેવું થઈ ગયું છે સાહેબ.
એક મહિનો ને 5 દિવસ જેવું થઈ ગયું છે.
હા, અને છોકરો નવમું ભણે છે.
હા
આપણે સાહેબનો ફોન આવ્યો નિશાળેથી કે ભાઈ તમારા છોકરાએ પેપર દેવા નથી આવ્યો. 4 પેપર હતા, એ દીધા નથી, છોકરો ફેલ થયો.
હા
એટલે સાહેબે કીધું મને કે સલટી લઈ જાઓ, ઘનશ્યામ સ્કૂલમાં ભણે છે.
હા. ઠીક, સમજાઈ ગયું.
હા, અને હું તો ગોવા નોકરી કરું છું હોટલમાં.
એટલે આ બેન છે. તમે ગોવા નોકરી કરો?
હા, ગોવા હોટલમાં નોકરી કરું, 20,000 પગારમાં. દર મહિને હું પૈસા મોકલતો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
પછી તાત્કાલિક મારા મિત્રનો ફોન આવ્યો, તમે જોવા જાઓ, મારા મમ્મી હતા, પણ ત્યાં તાળું મારેલું હતું.
હા હા,
પછી સાવી વંડીમાં તે પડી હતી. પછી ખોલીને જોયું તો એ લોકો કોઈ હતા નહીં. પછી આપણે ફરિયાદ આપી, પણ હજી એના નંબર એ બંધ બતાવે છે, છોકરાના અને મારા ઘરના બેયના.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હવે મારી વાત સાંભળો યોગેશભાઈ.
હમ
હવે પેલો પ્રશ્ન એ થાય કે તમારા વાઈફ રહ્યા એ કેટલા ટાઈમથી એકલા રહેતા હતા કે તમારા ફેમિલી જોડે રહેતા હતા?
હમ હમ. હા હા સાહેબ. નહીં, બે મહિના ત્યાં ખાલી એકલા રહેતા હતા. છોકરો ભણતો હતો ને સાહેબ, એટલે મેં કીધું એના પેપર પૂરા થઈ જાય ને પછી મેં કીધું ઈ આવે.
હા હા.
મારા મમ્મી હારે જ રહેતા હતા.
તમારા મધરની યાર, તમારા મધરની એજ કેટલી?
હા, મારા મધર એમ માનો કે 75ની આસપાસ.
75ની આસપાસ.
હા, 75 80.
તમારા મધર અને તમારા વાઈફ અને તમારો દીકરો.
હા, મારા પપ્પા તો ઓફ થઈ ગયા છે.
અને તમારા વાઈફની યોગેશભાઈ ઉંમર કેટલી હશે અંદાજે?
એની 32 33.
30 32, 30 32 એમ ને?
હા, 30 32. છોકરો મારે નવમું ભણતો હતો.
સમજાઈ ગયું. 14-15 વર્ષનો છોકરો છે.
હા, 14 15 વર્ષની આસપાસ છોકરો.
હવે મારી વાત સાંભળો યોગેશભાઈ, કોઈના સંપર્કમાં આવ્યા હોય એવું તમને કોઈ શંકા કુશંકા કોઈ ઉપર?
હા હા. મને કોઈ માટે શંકા જ નથી. હવે મારે કોનું નામ દેવું આમાં કહો આપણે?
હવે યોગેશભાઈ, પેલો પ્રશ્ન યાર એ ઉભો થાય કે છે ને લેડીઝની જાત છે.
હા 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 હા
પેલો પ્રશ્ન એ થાય. બીજા નંબરમાં એ થાય કે તમે આટલા ટાઈમથી ગોવા હતા.
હા સાહેબ. હા, હું 2 મહિના ગોવા રહ્યો, મારે 2 મહિનાનો કોન્ટ્રાક્ટ હતો.
વાસ્તવિકતા વાત તમારી સાચી. અત્યારે દાદા એવું થાય છે કે એક દિવસે જાય ને અને એક દિવસમાં જે કાર્ય કરવું હોય થઈ શકે.
હા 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 સાહેબ. હું દર મહિને પૈસા મોકલતો.
પ્લસ દાદા પૈસા મહત્વના નથી, પણ રહેણી કહેણી કોઈ તમારા વાઈફ રહ્યા એ કોઈના સંપર્કમાં આવેલા?
હમ હમ. હા હા હા. એમાં હું થયું સાહેબ?
હું કહેવા માંગુ છું તમે સમજી શકતા હશો.
હા સાહેબ.
કોઈના સંપર્કમાં આવેલા, કોઈ તમને એવું લાગે કે પ્રેમ પ્રકરણ હોય એવું તમને દેખાય?
હવે એવું મને ક્યાંય, પણ એવું મને કોઈ માટે શંકા જ નથી. આપણે સાહેબ કોનું નામ દેવું?
સમજાઈ ગયું. જે કાર્ડ લઈ,
મારે સાવરકુંડલા મારા મિત્ર છે ને અશ્વિનભાઈ, એના ઘરનાને ઓપરેશન કરાવ્યું હતું ભાવનગર.
હા હા
એટલે મારા મમ્મી છે ને અહીંયા એને ઘરનાને મજા નહોતી એટલે કામ કરવા ગયા.
હા.
એટલે વાંયથી આ રીતનો બનાવ બન્યો છે.
હવે મારી વાત સાંભળો, બંનેના કાર્ડ છે અત્યારે તમે એમ કહો છો કાર્ડ બેના બંધ દેખાડે છે, તો એ કાર્ડ ઉપરથી તમે ટૂંકમાં જે તે કંપનીના કાર્ડ હોય એમાં તમે બાયોડેટા લખાવ્યો, સોરી કઢાવ્યો?
હા, બે કાર્ડ બંને. એ આપણે તો પોલીસમાં અરજી આપી છે, બેના નંબર લખાવ્યા છે.
અરે દાદા, પોલીસમાં અરજી આપી એ મહત્વનું નથી. પોલીસ વાળા જેટલું તમે ઘરના સભ્ય જેટલું આપણે એને મેળવવાનો પ્રયત્ન કરી.
હા હા. પણ અમને સાહેબ આમાં જાજી ખબર ન પડે કેમ કરવું, કયા કંપનીમાં જીવન.
મારી વાત સાંભળો, તમે એક કામ કરો, કાલે સોમવાર છે એટલે પેલો તમે પ્રશ્ન એ કરો કે બંનેના કાર્ડ તમારી જોડે છે, કાર્ડ કોના નામના હતા?
હા હા. એ મારા ઘરના નામના જ હતા કાર્ડ.
તમારા ઘરના નામના હતા ને? એટલે તમે જે અરજી આપી ને એ અરજી લઈ અને તમે ફરી પોલીસ સ્ટેશનમાં જાઓ અને પોલીસને તમે એમ કહો, નો તમ તારે ખ્યાલ આવે તો હું વાત કરી, જો કે એને વાઘેલા સાહેબ પીઆઈ તરીકે હતા, લગભગ અત્યારે તેની બદલી થઈ ગઈ છે.
હા હા હા. હમ. અત્યારે હા, હું બે ત્રણ તો ધક્કા ખાધા સાહેબ મેં.
કાંઈ વાંધો નહીં, તમારો ધક્કો ખાઈને આ વસ્તુ હું કઈને એવી કહેવાની છે કે સાહેબ આજે મેં અરજી આપી એની અત્યારે 1 મહિનો ને 5 દિવસ થઈ ગયા, મારા વાઈફ અને મારા છોકરાનો અતો પતો નથી, પણ મારે હું બહાર છેલ્લા 2 મહિનાથી ગોવા હતો અને આ બનાવ બની ગયેલ છે.
હા હા
એટલે મારું ફક્ત એ કહેવાનું છે કે જે આ જે બે કંપનીના છે એમની પાસે એપ્લિકેશન હોય જ છે, આ બંનેના મને નંબરની ડિક્શનરી એટલે કે મને આખી ડિટેલ બેની કાઢી દો.
હા. હમ હમ
એ ડિટેલ કાઢવાથી વધારે કયા નંબર ઉપરથી સંપર્ક થયેલો છે બોસ, એ નંબર ઉપરથી તમને ખ્યાલ આવશે કે વધારે કોની જોડે વાત થઈ છે.
હમ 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 હમ.
ત્યાં સિવાય તમને વાસ્તવિકતાના દર્શન એટલે કે વાસ્તવિકતાની ખબર નહીં પડે.
હું સાહેબ ગયો ને બે ત્રણ ફેરું, એટલે એને શું કીધું, તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે.
પણ એ તો પોલીસનું કામ શું છે કે તપાસનો વિષય એટલે એ કામગીરી કરતા હોય, પણ જેટલી આપણને ઓલું હોય એટલું ના હોય.
હા હા. પણ એ કોલ ડિટેલમાં દીધી, પણ કોલ ડિટેલમાં કઈ એક મહિનો થોડું હોય. એને એવું કીધું કોલ ડિટેલમાં કે કોલ ડિટેલ કઢાવવા આપણે આપી છે, મને એવું કીધું જમાદારે, જે બીટના જમાદાર તપાસ કરે ને એને કીધું કે કોલ ડિટેલ કઢાવવા આપી છે.
હે, હા હા હા
પણ એક મહિનો ને 5 દિવસથી, એક મહિનો ને 5 દિવસ લગન કોલ ડિટેલ થોડી કઢાવે.
હા. તમે એ જમાદાર હારે તમ તારે મને કાલ વાત કરાવજો.
એનો નંબર આપું તમને સાહેબ?
હા, એ નંબર તમ તારે મને આપો.
હા હા. તમે જરાક વાત કરો ને.
અને એ કાંઈ, હા, એ કોલ ડિટેલ્સ કઈ પ્રકારની છે અને ક્યારે એક મહિનામાં તો કોલ ડિટેલ નીકળી જ આવી જોઈએ. એ જમાદારનું નામ શું છે?
હમ. શું નામ છે જમાદારનું?
અમીરભાઈ.
હે?
અમીરભાઈ.
અમીરભાઈ.
હા.
અમીરભાઈની અટક કેવી?
કે નામ તો નથી, આયર છે અમીરભાઈ.
કાંઈ વાંધો નહીં, તમ તારે અમીરભાઈ આયર હોય તો આપણે એને જોડે વાત કરી લેવું. અને એ કોલ ડિટેલ્સના આધાર ઉપર તમે જે પણ જાજા સંપર્કમાં તમારા વાઈફે જેને કોન્ટેક્ટ કર્યો હોય ને એનો આપણે કોન્ટેક્ટ કરવો પડે.
હા હા
અને એ કોન્ટેક્ટ કોના નંબરો છે, એ નંબર ક્યાં કેટલા ટાઈમથી એનો કોન્ટેક્ટ છે અને કેટલા ટાઈમથી એને વાતચીત ચાલુ હતી અને કેવડી વાત કરીને એ પણ કોલ ડિટેલ્સમાં તમામે તમામ એમાં જે કાંઈ વાત કરી હોય એનો બાયોડેટા એમાં કોલ ડિટેલ્સમાં હોય. એટલે શક્ય હોય ને તો તમે પેલા આ કામગીરી આ કરો અને રૂબરૂ તમે
હા. હવે સાહેબ તમે વાત કરો ને, મને વાત કરતા હજી ઓછું આવે છે, હું ઓછું ભણેલો છું.
તો એક કામ કરો, તમે છે ને નંબર નાખી દો અને કાલે શક્ય હોય ને તો 10:30 11 વાગે છે ને એ અમીરભાઈ જોડે મને વાત જ કરાવો રૂબરૂમાં જઈને.
હા હા હા. પણ તમને નંબર આપો તો તમે વાત કરી લેહો સાહેબ.
હા તો નંબર એ તમે તારે મને આપો, પણ ઓલા તમે ન્યા જઈને કહો ને તો હું વ્યવસ્થિત વાત કરી કે પીઆઈ કોણ છે ખ્યાલ છે ન્યા સાવરકુંડલામાં?
હા હા, બાબર નામ તો બહુ નથી ખબર સાહેબ, પણ આગળ બે ના તમને નંબર નાખો, પીઆઈ ના અને જમાદારના બે ના.
હા તો નાખો તમે તારે, હું વાત કરી લઉં છું. રેડી? એટલે તમને થતી મદદ કરીશ હું.
ભલે ભલે સાહેબ.
એ હા.